રાજકોટ જિલ્લાના ધોરાજીના વિવિધ વિસ્તારો જેવા કે જમનાવડ રોડ, રેલવે ફાટક, જૂનો ઉપલેટા રોડ, જૂનો જૂનાગઢ રોડ અને એવા ઘણી જગ્યાએ કાદવ કીચડનું સામ્રાજ્ય અને ખાડા રાજ જોવા મળ્યું છે. ધોરાજીના વિકાસમાં ખાડા પડી રહ્યા છે અને વાહન ચાલકો અને રાહદારીઓ અને રહેવાસીઓ કાદવ કીચડથી ત્રસ્ત બની ગયા છે. ધોરાજી જાણે ખાડા રાજ કે ખાડાની નગરી તરીકે જાણીતું થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. સામાન્ય વરસાદ પડતાની સાથે જ ઘણા વિસ્તારોમાં અને મુખ્ય માર્ગ અને રસ્તાઓ ખખડધજ હાલતમાં બની ગયા છે. લોકોને ખબર નથી પડતી કે ધોરાજી ખાડામાં ગયું છે કે ખાડામાં ધોરાજી ગયું છે. લોકોને ખબર નથી પડતી. જૂનાગઢ રોડ રેલવે ફાટક રોડ, જમનાવડ રોડ રેલવે ફાટક સુધી જૂનો ઉપલેટા રોડ અને અન્ય ઘણા વિસ્તારોમાં રોડ રસ્તા બિસ્માર અને કાદવ કીચડ અને ખાડાનું સામ્રાજ્ય ખડકાયેલ છે અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ધોરાજીમાં રહેતા લોકો ને બહારગામમાં રહેતા સ્વજનોને ધોરાજી મહેમાનો આમંત્રણ કે સારા નરસા કામ માટે બોલાવવામાં આવે તો બહારગામથી ધોરાજી કોઈ આવતું નથી અને મહિલાને પ્રેગ્નન્સી માટે ધોરાજીથી બહારગામ હોસ્પિટલે વાહન કે એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવે તો અર્ધ વચ્ચે જ ડિલિવરી થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ શકે તેમ છે અને વાહનમાં બેઠેલાઓના હાડકાં પણ ખખડી દુખાવો થઈ જાય છે. નાના મોટા અકસ્માતના બનાવો બન્યા કરે છે તેવું લોકોએ મીડિયા સમક્ષ વ્યથા વ્યક્ત કરી હતી અને આ રોડ રસ્તા બિસ્માર હાલતમાં અને ખાડાનું સામ્રાજ્ય અને કાદવ કીચડથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.